હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. શહેરના નવા કલેક્ટર દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો. કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. શહેરના વિકાસ અને લોકોના લગતા પ્રશ્નો પર ભાર મૂકવામાં આવશે. લોકો સાથે સીધો સંવાદ કરી કામો કરવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું.
સૌને નમસ્કાર. હું ડૉક્ટર સૌરભ પારધી આજરોજ સુરત કલેક્ટર તરીકે ચાર્જ સંભાળેલ છે અને આવતા સમયમાં સુરતના વિકાસ માટે આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીએ અને કામ કરીએ એની જ હું શુભેચ્છા પાઠવું છું. Thank you.